અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ચલાલા શહેરમાં આવેલ શ્રી મોગલમાં માનવ સેવા ટ્રસ્ટ ચલાલા અને સુરત દ્વારા જિલ્લાના આમંત્રિત પત્રકારને સન્માનિત કરવામાં આવ્યા હતા. ધારી બગસરાના ધારાસભ્ય જેવી કાકડિયાના અધ્યક્ષસ્થાને સમગ્ર આયોજન કરાયું હતું. જિલ્લા વિવિધ પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયા સાથે સંકળાયેલ તમામ પત્રકારોને શાલ શિલ્ડ એનાયત કરવામાં આવ્યો હતો. જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કનાણી, સાવરકુંડલા માનવ મંદિરના પૂજ્ય શ્રી ભક્તિરામ બાપુ, ઘડિયા દાનેવ આશ્રમના મહંત પૂજ્ય શ્રી હર્ષદ બાપુ ભગત સહિત સંતો મહંતોની ઉપસ્થિતિમાં જિલ્લાભરના પત્રકારોને સન્માનિત કરવામાં આવ્યા હતા. ચલાલા શહેરમાં છેલ્લા 15 વર્ષથી અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સમૂહ લગ્ન, ભોજન પ્રસાદ, જરૂરિયાતમંદ લોકોને રાશન કીટ, ગાયોને ઘાસચારો, પક્ષીઓને ચણ, શાળાના બાળકોને વિનામૂલ્યે ચોપડા તેમજ તુલસી વિવાહ, રામનવમી, મહાશિવરાત્રી, જન્માષ્ટમી વિવિધ ધાર્મિક અને સામાજિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. માનવ કલ્યાણની સેવાકીય પ્રવૃત્તિ છેલ્લા 15 વર્ષથી કરી રહ્યા છે. શ્રી મોગલમાં માનવ સેવા ટ્રસ્ટ ચલાલા અને સુરત દ્વારા જૂના સાંઈ મંદિર ખાતે જિલ્લાભરના આમંત્રિત શ્રેષ્ઠ પત્રકારોને ભવ્ય સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન રાજકીય, સામાજિક અને સહકારી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ ચલાલા સાંઈ મંદિરના સાનિધ્યની અંદર અમરેલી જિલ્લાના આમંત્રિત પત્રકારશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું. આ સન્માનની અંદર ચલાલા ધારી બગસરા વિસ્તારના ધારાસભ્ય શ્રી જયભાઈ કાકડિયા, માનવ મંદિરથી ભક્તિરામ બાપુ, અમરેલી જિલ્લાના ભાજપના પ્રમુખ શ્રી અતુલભાઈ કાનાણી સહિત વિશાળ સંખ્યામાં મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. અને આ પ્રથમ વખત જ્યારે પત્રકારશ્રીઓનું સન્માન થઈ રહ્યું હતું ત્યારે વિશાળ સંખ્યામાં અમરેલી જિલ્લાના વિવિધ શહેરોમાંથી જે પત્રકારો પધાર્યા એ ખરેખર અભિનંદનને પાત્ર છે. ચલાલાની અંદર સૌપ્રથમ વખત જ્યારે અમને આવો વિચાર આવ્યો કે અમરેલી જિલ્લાના પત્રકારોનું આપણે સન્માન કરવું જોઈએ, કોઈ પણ આશા અને અપેક્ષાઓ રાખ્યા વિના આ સુંદર મજાનું આયોજન થયું અને જેને જેને આમંત્રણ આપ્યું એ તમામ લોકો આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા અને સાંઈ મંદિરના સાનિધ્યની અંદર પ્રસાદ ભોજનનો પણ લાભ લીધો. ત્યારે હું એમ માનું છું કે ખરેખર અમારી ઉપર દાન મહારાજની કૃપા, મા મોગલના આશીર્વાદ અને સાંઈબાબાના આશીર્વાદ છે ત્યારે જ આ કાર્યક્રમ એટલો ભવ્ય રીતે સફળ થયો છે. ત્યારે હું તમામ પત્રકારોનો જાહેર આભાર માનું છું, આમંત્રિત મહેમાનોનો જાહેર આભાર માનું છું. જય દાન મહારાજ, જય મા મોગલ.
અશોક મણવર સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.